નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં કેમકક્ષ એન્ટરપ્રાઇઝ કંપનીમાં ગેસ લીકેજની ઘટના. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કેમકક્ષ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં ગઈકાલે એકાએક ગેસ લીકેજ થવાથી પીળો ધુમાડો નીકળ્યો હતો. પીળા ધુમાડાના ગોટે ગોટા જોતા પરિસરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. કેમકક્ષ કંપનીમાંથી છૂટેલ આ પીળા ધુમાડાના લીધે કામદારો અને કર્મચારીઓનો શ્વાસ લેવાની તકલીફ પડી હતી. મળેલ વિગતમાં કંપનીના વાલ ફાટતા નાઇટ્રિક એસિડ ગેસ છૂટ્યો હતો. આ ધુમાડો આજુબાજુની કંપનીમાં પણ પ્રસરી જતા અનેક કામદારોનો જીવ તાળવે ચોંટ્યો હતો. જે ઘટનાની જાણ થતાં જ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમ, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી. જોકે થોડી વારમાં જ ગેસને નિયંત્રણ કરી લેવામાં આવ્યો હતો. ત્યારે હવે જોઈ રહ્યું કે કેમકક્ષ કંપનીમાં છૂટેલા ગેસને લઈ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ વિભાગના અધિકારીઓ કંપની પાસે ગૂંઠણીએ પડશે કે પછી કડક પગલાં ભરશે કે કંપનીની પહોંચ સામે વામણા પુરવાર થશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. Reporter KC Vasava, BH news. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.